નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે કેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી રહ્યા છે અને કેવી રીતની એ લોકોની પરીક્ષા રહેવાની છે. તો રાજ્યમાં ધો.દસ બારના થઈને બે પોઈન્ટ છવ્વીસ લાખથી વધારે, એટલે બે લાખ છવ્વીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી એ લોકોને શરૂ થશે અને બે લાખ છવ્વીસ હજાર વિદ્યાર્થીઓ એક્ઝામ આપવાના છે. ધોરણ દસમાં ગણિત વિષયની પરીક્ષા વચ્ચે રજા આવતા વિદ્યાર્થીઓને રાહત, કેમ કે ગણિતના પેપરની પહેલા દિવસે, એટલે ગણિતના પેપરના આગળ ત્રણ દિવસની રજા આવે છે, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ. વિગતે માહિતી મેળવીએ આપણે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચોવીસમી જૂનથી યોજાનાર ધોરણ દસ બારની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે કે કયા દિવસે કયું પેપર છે, અને આપણી ચેનલ પર તેનો વીડિયો પણ અમે અપલોડ કરી દીધો છે કે કયા વારે કયું પેપર રહેશે. બોર્ડ દ્વારા જાહેર કરેલ કાર્યક્રમ મુજબ આ પરીક્ષા નવ દિવસ ચાલશે અને આ પરીક્ષા માટે સમગ્ર રાજ્યમાંથી ધોરણ દસ અને બારમાંથી બે પોઈન્ટ છવ્વીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ગત વર્ષે આ સંખ્યા બે પોઈન્ટ ઓગણસાઠ લાખ કરતાં વધુ નોંધાઈ હતી, પરંતુ પૂરક પરીક્ષામાં પ્રવેશોત્સવના લીધે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂન એમ કુલ ત્રણ દિવસની રજા આવે છે અને ત્રણ દિવસની રજા બાદ જ ધોરણ દસના ગણિતનું પેપર છે, એટલે એ લોકોને ત્રણ દિવસનો વચ્ચે ટાઈમ વાંચવાનો મળી જશે, વિદ્યાર્થીઓને પણ રાહત થશે. મહત્ત્વની વાત એ છે કે વિષયોની સંખ્યામાં વધારો કરા કરવા છતાં ગત વર્ષની સરખામણીએ ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ઘટ્યા છે, જેના પાછળ મૂળ કારણ આ વખતે રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. સૌથી વધારે આ વખતે રિઝલ્ટ આવ્યું છે. બોર્ડ દ્વારા આ વખતે પૂરક પરીક્ષાના સમગ્ર માળખામાં મોટા ફેરફાર કરાયા છે અને વિષયોની સંખ્યામાં પણ કેવો છે વધારો. આ વખતે પેપર સ્ટાઇલ પણ બદલીથી કેવી રીતે ચેક કરવું માટે વધારે વિદ્યાર્થીઓ પાસ થયા છે. ધોરણ દસમાં એક અથવા બે વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકતા હતા, પરંતુ આ વખતે શું કર્યું છે કે ત્રણ વિષયમાં ફેલ હોય તો પણ એ વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપી શકશે. ધોરણ દસમાં કુલ એક લાખ પાંત્રીસ હજાર આઠસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેની પરીક્ષા તારીખ ચોવીસ જૂનથી ચાર જુલાઈ સુધી ચાલવાની છે. ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં એક વિષયમાં નાપાસ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા મળતી હતી, જે આ વખતે બે વિષયમાં ફેલ હોય તો પણ એ પરીક્ષા આપી શકશે. એવા આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ થઈ છપ્પન હજારને એકસઠ વિદ્યાર્થીઓ છે, જેની પરીક્ષા પણ ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી ચાલશે. ધોરણ બાર સાયન્સમાં નાપાસ થયેલ તેમજ પાસ થયા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. સાયન્સમાં પણ જો તમે છ એ છ વિષયમાં ફેલ હોય, પાંચે પાંચમાં, તો પણ તમે બધાની એક્ઝામ આપી શકો છો. તમામ વિષયોની પુનઃ પરીક્ષા લેવાશે અને આ પરીક્ષા માટે કુલ ચોત્રીસ હજાર આઠસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓ સાયન્સવાળા છે, જેની પરીક્ષા પણ ચોવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી ચાલવાની છે. આ વખતે પૂરક પરીક્ષા પૂરક પરીક્ષા માટે કુલ બે લાખ છવ્વીસ હજાર સાતસો ને પચીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે. તેથી આ વીડિયો દરેક તમારા દસમા અને બારમા વિદ્યાર્થી સુધી પહોંચાડો કે કઈ તારીખથી એક્ઝામ શરૂ થઈ રહી છે અને કેટલા દિવસની વચ્ચે રજા આવે છે. Thank you.